હા, અને ફટફટ નેદકી હેડ તે પછી જઈએ.
અલ્યા સાચી વાત છે, પણ આ જોવા કે કેટલું બધું નેદમણ થઈ ગયું છે. દાંતેડું એ બુઠ્ઠું બસ લાયા.
અને હેડ ઘેર જઈને પછી કોક રોજ તે હારું ખાઈ ગયા તો હેડ છે તો વગર ને.
ગોટા કરું પણ હું કહું છું ગોટા તો બરોબર છે, પણ પેલો આયો છે તે જવાનું નોમ લેતો નહીં હરો.
હા, કોણ?
તમારો બુન
હા હા, એ તો આવ્યો છે તે આવ્યો જ છે, તાણે તો મહેમાન ગતિ છે.
એ તો મહેમાન ગતિ પણ જે હોય એ બધું ભરીને આલશી. લાઈટ બિલ હોય એથી મોકલશી. ચમી કણી વાન કોઈ મળતું જ નહીં હોય ગામમાં તે
એવું ના હોય પછી હાલવાનું કઈ એવું હાય હાય ના કરે છે.
એટલે બધું ઈવન ભરી આલો એટલે આપણા પાસે ઠન ઠન ગોપાલ
હવે બૂન છે, કોઈ કોઈ પારકું તો નહીં. તું એ જેવી વાત કર.
પારકું નહીં તે.
કિરણ ક્યાં ક્યાં છે પેલો કાળો?
હા ગોડાબા, કાળું ઘેર છે.
હા, મારો કપાવન જ્યાદા જબ્બર થઈ ગયો ભાઈ.
અરે તાણ જો ગોડાબા કીધું કોરું કાઢ્યું છે, નેદી કાઢે ફટફટ.
ના નેજી કાઢો ને પછી થોડી દવા તો અમુક ખોટા તો ને તે જોઈ ના.
કુવા ઉદ્યોગ એટલે આ નેદી પછી વેડીએ કે હોઠે.
હા, અને ખાતા બાતા આવ્યું તું, ડીએપી આવ્યું તું?
શું જી આ ગોડાબા
ઓહો, એક વખત નાશ્યું આ વરસાદ આવ્યો દાડા.
હા હા હા. અને આ તાર બુન ચાંદની આવી છે?
મારા બુન તો આવ્યા દાડા અઠવાડિયું થયું.
એટલે હમણાં તો એક વખત આવી હતી, ફેર પાછો આવ્યો.
ઓવે તો બે દાડા ત્યાં જઈને પછી પાછી આવી પાછી.
હા, પણ અમે પહેણા અમે પહેણાયા પછી તો ભાઈ અમુક આમ થોડા દાડા હોય રહેવાનું, ઘણા દાડા એ રહેવાનું હોય.
લેવા આવું કે થઈ રહ્યું હોય એટલે હા
વાત સાચી
હા, હરીમાં વધારે રહેવાનું હોય કે પિયોરમાં વધારે રહેવાનું હોય?
એમ નહીં
વાત,
હા,
ગોડાબા, આપણે રવાનું ના હોય પણ સોળી સોળી રીતમાં રવાનું હોય, કઈ બધું ભાઈના ઘેરથી ઉહેડીને ના જવાનું હોય.
પણ તમારે છે પાયલી પડી જઈ છે, તમે નહીં કહી તો એમ કેવું છે.
હું તો હમણાં કહું પણ મારા શું મારા અળખું થવાનું થાય કે છોકરો કોઈ બોલતો નહીં બાયડી જબર.
પણ ગોડા બાપત બધું આવું ના હોય કે એ તો બુન થોડું કહેવાય.
પેલા અમે બોરવાળામાં નહીં તે તાર શકરો ભરીને પોચ પોચ કોથા બાંધી નતો લાવ્યો? હા, તો પછી તારા એ જો પકડવાની આવે છે એ બધું આપણે ના કરી આલવાનું હોય એમ કેવું છે.
ઓવે એ તો વાત,
તમારે તમારે કાલ પરજા થયા તો પછી તમે એવું ખવડાવશો તમારી પરજાને?
એ વાત આજે આલી ગોડા બા ગમે તે પણ બધું ના લાલ કરાયું કેવું.
પણ ગોડાબા એમ નહીં, સોળી વાર તહેવારે હારી લાગે, રોજ થોડી હારી લાગે.
અને એને વિચારવું પડે કે ભાઈ. હા, વાત આશી જ બા.
તાન
અને મોય ચોક મહિને સો મહિને બે મહિને હોય પણ અઠવાડિયે બબે વખત આવવાનું હોય એને એ કરવું જોર બોર છે ઘર ભરતી નહીં એમ કેવું છે.
અને મારા હાહરો એવા છે ને કે જેટલું હોય ને એટલું ભરીને આલું, એમ ના વિચારો કે મારા પાસે છોકરો છે.
પણ
હવે ઘેર મારા બાપુ છે ને રહ્યા લાલ કરીને હું શું કહું કે ગોડાબા
પણ એને કાળુને ખબર ના પડે ભાઈ મારા ચેડી છોકરો છે જે બધું જોઈ શકે નહીં જોઈએ.
બાપો તો આલે પણ છોડીને ખબર ના પડી જો
દાણ
તાણ હું બધું જોવું પડે ને અત્યારે તો ઘર નીકળી જાઉં વાત કર બા.
નીકળી જાય.
હમ અમુક ડુંગું ના હશે તો રાગે રાગે એવું હળક એવું હળક છે ને શેઠ સુધી હળક છે.
આય હાય. કશવાજી જેલ છો તે ભારતે બેટા પાણી પર લાવજે કીધું.
બાપા લાઈ
હાય હાય, મેર આવે તો ગોળે વારવી છે. સપનું આવ્યું છે ખરા બફોરે.
લે બાપા,
ને શું હેડ્યો તૈયાર થઈને?
લેવા આવવાના ને એટલે આજે.
હા, કોણ આપવાનું?
હમ.
હા,
તમારે જેમાં બીજું કોણ?
લેવા આપવાના હે.
ઓહો.
પણ અમે બેઠા તો રક્ષાબંધન ની અમે વાર નહીં ખોટી જઈને આપવો ને હરિયો કાઢવી એનથી રહી જ જાક.
હમ. એ ચાર દાડા રહીને આવતી રહો, પછી રક્ષાબંધન અંદર પાછી આવો.
પણ રહે હોય તો અમે ચાર દાડા રહેવાનું છે, ચાર દાડા રહીને હાથીથી જજે કા પછી.
પણ હવે એ તેડવા આવશે ને બીજું કહું કે હું
હા, માર તો હુનું હુનું થઈ જાય, છોડી જતી રહે એટલે.
છોડ્યો કેટલા દાડા બાપા હે?
વાત સાચી છે, પણ બકા શું કરે કે?
હા. જઈને આયા ભાઈ?
ઓહો, જઈને આયા.
શું જી આયેલા?
ખેતરમાં કપાને બાકી કીધું તું ખરું. અવાય ના.
ઘેર બે ઈશાણા રોય.
હું કહેતો હતો, સોરીને જમાઈ લેવા આવે છે તે પૈસા ના હોય તો ઉપાડતો આય, હજાર રૂપિયા આલો સોરીને. ન
હા,
ઓ બાપા, વાપર્યું, મારે કોઈ જોઈતું નહીં,
ખબર બેટા, અમારે એકના એક સોરી છે, તું તાર ચિંતા કરે, ફોને લઈ આલું છું નવો, ટેન્શન નહીં લેવાનું તારા કશું, બરોબર?
મારે કશું જોઈતું નહીં બાપા.
તાર બાપ બેઠો છે હજી.
અમારો અવાને ફોન ફૂટી ગયો તે અવાને લઈ આ લોકો.
ઓ વાહ, છોકરો તો શું કરવાના હોમાં થાય છે કાલ સોળિયાને આલેલું છે, જવાનું છે
એવું કોઈ રાખવાનું ના હોય બાપા, મેલો ને ચાલ.
ના ના, બધું ભરી આલો જ કે.
તાને. ને તું તાર જો દોના બોના ના હોય ને તો તું તાર
હા, બે કોથળા ભરાઈ દો. ડાલુ બોલે ને બે કોથળા આલી દો અને ઘઉં આલો.
જો હો ભરો લો ઘરમાં એક વાત કે મારા છોડીને બાર મહિનાના દોના આલી દેવાના લ્યા.
હું છે બધું વાંચ જગી ના કરતી.
બાપા, કશું જોઈતું નહીં. તે મને આ હું આવું એટલે પ્રેમથી બોલાવો છે ને, મારા માટે ઘણું છે ભાભી. મારે કોઈ નહીં લઈ જવું હો.
તું તાર જો
આ મજૂરી કરીને ખાશું, અમારામાં એટલું તો શક મજૂરી કરીને લાઈન ખાઈએ, ભેગું નહીં તે પણ પેટ તો ભરાશે કે મારું ઘણું થઈ ગયું.
બાર કોથરા બાજરી થઈ જા, તું તારે એક કોથરા બે કોથરા લઈ જા, બીજું બધું અમારું જ છે તાન કે.
કશું જોઈતું નહીં બાપા મારે.
વાપર વાપર્યું ને હજાર રૂપિયા આલી દે છોડી જાય છે ઘેરથી, જમાઈ આવશે લેવા ને
હું વાપરું છે બધું. હા,
કોઈ
રક્ષાબંધન બેટા આય ને એટલે તારા ઓલે પચીસો ની હાડી લે, ચિંતા કરે હો.
પાંચ હજાર ની લો કે પચીસો ની કરવા, એ થોડી ઓછી પડશે.
ના પાડ લે, વધારે બોલ બોલ કરે, મગજ ખરાબ છે મારું.
એ બધી નાત પાડેલી છે.
તાને
તમે સો તો સુધી મેં આવીશું બાપા. આ હારું મોઢું એ ના હોય ને મેં.
વાપર વાપર, તારો બાપ હજી જીવે છે, તારી ભાભી ગમે તેવું બોલે મગજમાં નહીં લેવાનું, મારું કેવું માનવાનું.
હમ.
તું તાર કહું છું લઈ જા.
ના, એ તમે મને આટલું રાખો છો ને મારા માટે ઘણું છે. મારે કશું જોઈતું નહીં, ના મારે દોણા જોઉં છું, ના મારે રૂપિયા જોઉં છું, મારે કોઈ નહીં જોઈતું. તમે મને બોલાવશો ને તમે સો સુધી તો સુધી હું આવે, પછી કોઈ મારા ભાઈ મને બોલાવશે તો આવીશું. બાકી ભાભીનું આવું મોઢું છે ચો આવીને બેહરવાનો છે હે.
એટલે તારા બેટા ચિંતા નહીં કરવાની, તું તાર કોઈ ચિંતા કરે. હવ ભત્રીજા,
બોલો કાકા, શાંતિ છે?
હવ
એક ગામમાં દરો રમબી આવ્યો એક.
હજી રોધ્યું હે નહીં?
રોધું છું, પેલા આવતા હતા મેં કીધું ગરમ ગરમ આલુ ખાવાય.
હા, ગરમ ગરમ જ આલો કે તમારે હારીને તો ગરમ પાણી નહીં હોય પાછું, એટલે હોય ગરમ જ આલો કે.
અમે તો ગુસ્સે મારીએ છીએ, અમારે ચો રોટલા શું ખાવા?
નહીં એટલે તો દોડી આવો છો વૈકણ. હું આટલું બધું રવાન ના ના, હવે તો તમારા પિયરમાં અરે હારીને ટોટિયો ટકાળો.
માઈ
જાન જોઈએ તાન હોય ટોટિયો હોય ટોટિયો, એના કરતા બધું ભરીને આલો.
એ બંધા બંધા બંધા, તું હું બોલે છે તને ભોન ચાલે?
બધું બોન છે.
તને બોલતા આવડે છે? ફટાઈ જે મોઢા આવે બોલી નાખે છે ફટાઈ.
આ આ આટલા વરોથી નહીં બોલે એમાં તો બધું ખાલી કર્યું, નકર હાલ ગાડી બંગલા હોય તમાર ઘેર.
ભાભી બંધ થો હું.
તને હાને જોર આવે છે? રોધી પાર કે એટલી બધી ઉતાવળ હોય તો
રોધવાની શું ના છે? ઘેર હતો તો રોધાય ના.
તી તને હું હેતરમાં જઈને ઊંધો મારી નાખી છે.
હા, તમે એકલા ઊંધા પડી ગયા. ના ના, જો કે હેતરમાં ખબર પડે ઊંધા પડો છે એમ થાય છે કોમ.
બંધ કરો, તમારે તો મોઢા કરથી જીભ લોબી છે, જીભ લોબી છે.
એ તો સ જો બી લોબી જીભ કરીએ છીએ ને તાણે તમે ખળો છો, નકર બધું ભરીને આલો એવા છે, એકી દાડો હમાતે નહીં કરતો.
મારી જો હભાઈ, હું જીવું છું ત્યાર તો જ મારી છોડીને આલવાનું.
હા હું છું
તારે
આલવા તે તાર બધું મારા પિયરથી આવી છે, એ આલી દે કે શું ના છે?
એ એ તું બંધ થાક હવે. હું છું બાપા હલો પા
ના ના
મારું આલુ છે મહિના નરી આવે છે લ્યા, કઈ દે, ના પાડી દે.
મારા પૈસા બે હાથ ધોળું જ બંધ થોક. આ ઘેર આયા તો તમારા નોમનો કંકા થતો નહીં.
છોડીઓ નાલેલું છે જવાનું છે કે મને?
ના ના, બધું ભરીને આલો કે તે છે ના છે?
ચાર દાડા આવીએ છીએ ને ચાર દાડા એમાંય તમારા નોમની લાયો જતી નહીં.
ચાર દાડા આવતો તો હારું કે
ચાર દાડા છે, દો દાડાથી આયા છો.
અલ્યા આ ગોમમાં જવા આ છોડીઓ બધા કેટલું આલે છે. શરમ આવે તમારે, શરમ આવે આવું બોલતા.
એ તો પણ એ ને બાપા રીત હોય પછી
હા, ડગલે પગલે ના હોય.
તાણ.
સોળી વાર તહેવારે હારી લાગે, અખંડ ના હારી લાગે સોળી.
બસ બસ તું બંધ. આ બસ
આમ મોય જા શની મની, તને બોલતા ના આવડે? મોય જા આવડે.
બસ બાપા બંધ થોક હું લેવા તું યા બંધ.
રવા દો તમે, તમને નહીં બોલી ની મોતા.
તું જજે અંદર જાય રોજ ભંગ કરજે એ વાના વાદે ખોટો
જેના મોઢા સબ સબ શીખવાડ્યું છે. ઓમાય, આમ થોડ ખબર પડે છે? ખબર પડે છે?
બાપા ખોટો કંકા મેલો ને હું લેવા તહેવારોમાં ખોટો કંકા ગાલો.
ખબર પડવાની વાત નહીં બાપા. ઈમો કંકા તું બંધ થાક તારા લીધે જ થાય છે.
મારા મારા શું
ભાઈ નહીં આવું, માર બાપ છું ને.
તાણ
બંધ થઈ જા બેટા.
તાણ એ તો પછી થોડી તો બાપા પછી બુને શરમ કરવી પડે. દાળો કનો હેડેન બધા ના લઈ જવાનું
તું ઝાલ્યા તને તને હમણાં હાલ હમણાં
કાકા શાંતિ રાખીને બેસજો.
તાણ હું હા તું કી એટલે કલ લાગે પછી
તહેવાર આવે છે કે હાલ હમણાં તમે તો જુદા કરો, પણ જરા તહેવાર આવે છે આગળ.
આલી દો ધ્યાન દો જુદું ના હોય તો.
વાયરસ સડ્યા છે જો કે લોકોના વાદે સડ્યો, લોકોના વાદે તાને.
મેલો ચાલ.
કાકા હું રોજ રોજ આ નાટક છોડતા હોય તો.
હવ આવો, જય માતાજી.
આવો રોહિતજી, શાંતિ કાકા?
બેટા પાણી ભર લે, પાણી ભર લે બેટા.
બેહો.
ખુરશી લાવજે ભાઈ,
એ આવો
ના ના ખાટલો. શું થાય કે
હું તો
ખુરશી લેતા.
નોકરી નતા ગયા છો?
તું નોકરી થોડી નહીં દીધી.
અચ્છા,
આ તાણું શેતામાં ના ગાલ્યો અવળો.
ખેતીમાં સારું લેવાનું છે. જો વ્યવસ્થિત ખેતી કરે તો ખેતીમાં સારું લેવાનું.
હું હારું લેવાનું આ આવું તો મને ચી ખબર નહીં. આપણે નોકરી જઈએ કોઈ જફા કરી આવી મહિને પગાર હાથો અને ખેતીમાં તો વાય તો ઉજુન લીધું તાણું હાથું. ફોન બંધ થયો.
વરસાદ વરસાદ થયો થયો તમે?
અમુ તો નહીં આવી, અમુ તો નહીં આવી.
હા, અમાર તો ભાઈ પતરો એ તોડી નાખતો તો કાલ રાતી તો.
નહીં આયો?
લ્યો.
હાય ભગવાન,
નરવો તો મુકો લઈ જઉં તાણા.
ના ના, સારું કરીને આયા છે.
કીધું બહુ ભાઈ આવ્યો છું તે લઈ લેતો જાઉં.
પણ આમ ચાર હા એ તો તૈયાર
લેડ કે તૈયાર થાય.
ખાઈ બઈ જોક
જ છે.
રખવા કરજો.
શાંતિથી.
ખાવાનું તૈયાર છે, ખાઈ પીને શાંતિ શાંતિ તો.
પણ ચાર દાડા રવા દીધો તો રક્ષાબંધન પાછું આપવું ખોટી ખાલી હરિયમ.
ખાવા નહીં ઉભરો.
એ તો એ તો ભાઈ અમે વન ગમાય હાચું રક્ષાબંધન પાછો આવશે તાને.
ના રવા દે તો ત્યાં પછી વને કોમ હોય કે ના હોય, હું કેવું?
પણ તહેવારોમાં આવ્યો એટલું ના સારું.
ના મારા પર ઘેર બેહોમ બેહોમ બધું બધું બાકી ખરું.
ના ના, એ જ લઈ જવા પડે પછી નફો પડે.
શું કરે છે અમાર બે ભાઈ?
અથવાર છે મારા.
બે ભાઈ શું કરે છે?
હવે ભાઈ તો કોઈ નહીં, હાલ તો હેતી કરે છે બધું.
એ વન મજૂરી ઓછી કરાવજો.
ના પાડું છું તોય હેતરમાં જતા સવારે, એ હેતરમાં જતો બપોરે આવવાનું છે.
ખાવાનું કેજો બાપા.
તૈયાર છે બેટા?
ખાવા નહીં, અપ્પા છે,
હાર જમાઈ ખાઈ લો.
ના હેરો હેરો
અપ્પા રાખ.
બનાવરાયું છે મોય શીરો ને બીરો બધું તો હેડો.
તમે શીરો ને એવું
એવું બનાવે છે, ખાઈ લે હાલ.
ઊભા થજો યાર.
મને અવાજ નહીં ખાવું.
ના ના ખાતા આવો, થોડું ખાજો તો હેડો.
હેરો.
દિલેજી મારે હમું તો ખાવડો તો ખોટું મને ખવડાવો હતા તારે લ્યો.
આમ એવું ના હોય, ટાઈમ હોય એટલે ખાઈ લેવું પડે.
ખાવ તો પડે યાર, આગા તાણે એવું થોડું રોજ રોજ હોય.
અને
પણ આજ તો મારા અંબુ તો ખાવું નતું અને હું બપોરે ખાતો જ નહીં.
એટલે ઘેર નાખવા પણ હોય, ખાવું પડે તાણ.
ના ખાતા હોય પણ મહેમાન ગતિ આયા તો થોડું ખાઈએ તો બધો હરખ રહ.
તો ખાઈ લે જલ્દી, પછી હેડવું પડશે.
અમે એ ખાઈએ જ લીધો થોડી વાર રહીને હેડો, અને એવું હોય તો રહો તો રો.
હવે લ્યો હળો.
અને ભાઈ તમારું વાતાવરણ છે વરસાદ વાળું પાછું.
અમારા
ઓહો
એ વાત સાચી.
ઘેર જઈને કોમકાજ હોય ભાઈ એટલે.
પણ રાગ રાગ જવાનું હું આમાં એવું
અને જવું હોય તો ભાઈ હેડવું હોય તો મોડું થતું હોય તો હેડો.
ના હેડવું જ છે ને.
આગોરા આગોરા
હું લાયો કાકા?
શું લાયા?
બાજરી લાયો તે કીધું થોડી થોડી લેતી જાય કા
ઓહો
બાજરીની હું જરૂર હતી બાપા?
ખાવા બેટા લઈ જવાની તો શું કરવાની તાર? ઘણી સા આપણા ભગવાને આલી છે.
ના હાલ રવા દો, ફાવશે નહીં બાઈક ઉપર.
ના હાચવીને જજો, ઉતાવળ તમે કરતા નહીં હેડવામાં.
હાલેડો હેડવાનું પછી ખોટું છે અગા, મોડું થાય ના કરતી.
રાગ રાગ બાઈક ચલાવવાનું પાછું. લે બેટા.
હો કશું
એ પૈસા છોડીને આલું છું નહીં, એ આલ દે બધા પૈસા.
શું કરો છો ભાભી તમે?
કે લે પેલી કે કોક આલ દે પૈસા બધા.
નહીં આલવા પૈસા પૈસા એ તો સો રૂપિયા હોય, કોઈ દસ હજાર હજાર પાંચસો પાંચસો રૂપિયા ના હોય.
વાત સાચી જ બાપા એની, દર વખત ના હોય આટ આટલા વાત કરો તો.
તાણ નહીં કોઈ આપણે ભીખ માગવાની.
અલ્યા હું બોલે છે એની શરમ, આ પૈસા મેં દે પેલા તું.
તમે હગા બોલતા નહીં.
ભાભી ચાર મહિને આવીશું તોય તમને નહીં ખંટાતી?
હવે જો આ ચાર મહિને વચમાં ચાર દાડા જ્યાં હતી, એમાં ચાર મહિના
તું તો બોલે જ નહીં.
એ ઘરમાં નહીં પી આવવાનું અવળું થાય છે હાલ હમણાં કઈ દે લે.
તું તારે કરો.
હું
એ કોઈ નહીં બમણા હાલ હમણાં તૂટી ગયા હમણાં.
હું થઈ
રવા દેજો.
દીવો તૈયાર કરું તમાર.
તાણ
આ કહી દીધું.
ઓમ હેડવાનું કર, હેડવાનું કર.
તું આ
હેડ વાન કર તે.
ભાભી મગજમારી ના કરો.
તારા જેવી તો ઓય ખિસ્સામાં લઈને ફરું છું મારા સપ સપ કરું છું
તાણ
હા તે ફરક સાબ લાઈન
તે.
શાંતિ રાખો કાકા.
તું રવા દે, એને બોલશો ને આ કહી દીધું જોવો.
ના ગુજ
ઈ તો અડવાની જ
રાખ બેટા.
તાન
ના.
કશું જોઈતું નહીં બાપા, મેલો ને ચાલ તો બંગલા નહીં બંધાવાના
લે
એ તને જોરાઈ છે બાજરી પીવા આવી હતી?
નહીં મારે.
મેં કીધી હતી ઘરમાં તે.
મજૂરી મી કરી છે, મજૂરી બાપા મેં કરી.
અલ્યા છોડીઓ ને આલેલું શું છે?
આ રવા દો, નહીં લેવું, રવા દો.
છોડીઓ ને આલેલું શું છે? જમાઈ મારે જમાઈ જોવું છે.
રવા દ્યો બાપા, હું કહે
હાલ હમણાં ચિંતા કરે બેટા, બાજુ ઊભી બાજુ ઊભી તું ચિંતા કરે. આજ તો ફેસલો લઈ લેવો છે.
બસ
રોજ ચપ ચપ કરશી રોજ.
એ તો બોલ
સબ સબ કરશી તે કોઈ લેવા આવે છે? જા જા બાર.
અને રી આવે છે તને, હને રી
તાણ
મને તો કોઈ નહીં આવતી રી તો કોઈ નહીં આવતી રી તો તમને આલી પણ કોઈ હમુદો આલી ના દેવાનું હોય બધું.
આવે છે આટલી બધી.
ઈ રોતો ઈ રહી મજૂરી કરી ભરે
વાહ,
હજી એનો
બસ હું
સોરિયાનું ઘર.
એનો બાપ
ના ના, જેના મોઢા કોઈ નહીં બોલતો.
બોલું એવું હું થા
પબડી
ઈ ઈવન નહીં અડવા.
અરે કોઈ નહીં, કોઈ નહીં કહેતું.
ના નહીં પાડી, ના નહીં પાડી.
તમે એ આ ઘેર હગો આયા છે ને હું લેવા તગાલા કરો છો, ખોટો જોર કાઢો છો.
એનાથી રવા દો તઈ.
અમન તો વસ્તી જોવા છડી, વસ્તી જોવા છડી.
ના ના,
એ તો વસ્તી જોવા જેવું કરે છે તાને.
તે તો મારું
ગયા તો એટલા ખોટા છો.
એક કામ કર, આ વેશી મારી રૂપિયા આલી દે.
તાન
લઈ જતી રાસ્તી સુધી મારા ભેગું ના જોવ.
તાન
અરે જતી રે, જતી રે, જતી રે.
હાલ જતી, હાલ હાલ ઉપર તારા થેલા લઈ, તારા થેલા લઈને ઉપર હોય જોવું નહીં.
લે જો લે, નહીં રાવ હોય. આ કૂતરાનો મુઢો જોવો. ના ના, આલી
રવા દો.
સંપલ કાઢ, સંપલ કાઢ, સંપલ મારો છે.
દે બધું. એ તમાર જુત્તા તમાર પાસે આલ્યો. ના ના, દોરા બોરા પહેરીને આવશી ને હોય. હા, હરિયો માશા રાખશી.
પણ બખાડો કર્યા કે જોક
હા, હરિયો માશા રાખશી.
આજ પછી હું મારા ઘેર આવતો નહીં. બે ઓમાંથી એકે પેલ પેલા તો કે પેલા પેલા બાયરી વાડે જમાઈ આ સર્યા છે ઓવાના દોત હું પાડી નાખું, પાડી નાખું ઓવાના દોત.
તમે કાકા હું બખાડો કરો છો લોકો વાજી? પણ શાંતિ રાખો કમ કરશો ને ઝઘડા.
પણ રવા દ્યો તો કશું જોઈતું નહીં. અમે કોઈ અમે વેચાતું લાઈન ખાશું
તમે આ ખોટા ઝઘડા કરો તો કશું લેવું નહીં.
બેટા તું પણ આ છોડીને મારે ભગવાન ઘણું આલે છે, છોડીને આલેલું છે, જવાનું છે ભાઈ.
ચોય ને.
પણ ખોટા
કયો
પણ
ઘરમાં ધ્વજા પહેરે છે ના કે મેલો લે.
મુવા તું તાર લઈ જા બેટા, કટ્ટુ જા લઈ
રવા દો.
ના બાપા, મારે કશું નહીં જોયું.
જા. આ લે કાઢ્યા
ઘરમાં સુખ શાંતિ રહો ને બાપા, તમે કંટાળો છો.
તારા ભાગનું તારા લઈ જવાનું બાર મહિને.
મારે કશું જોઈતું નહીં,
તાણ સમજાવવા ને કર્યા છે. આવો એ તો હમણાં હોજે દબાશી રોજ તો એક જીન બી સાટવા મારે છે પેશોનું.
તમારે પેલી એપંડી છે લે લેડો લેડો બાઈક ઉપર મેક્યા
લઈ જો તમે જો ના આવજો ને સુખ શાંતિ જઈને પહોંચીને મને ફોન કરો.
અને આ બધું વળી પેલો તમારે પેલું એપંડી નું ઓપરેશન છે, રવા દો, દવાખાને જવાનું.
આ તો લોબુ થવાનું, આ પડી નહીં રહે, આ તો લોબુ થવાનું.
ચિંતા ના કરશો ને તમે ખોટું તમે.
તારા બેટા ચિંતા નહીં કરવાની, થવાનું છે બધું થશે. જો જાય તારા મારા સોરી બાપરી બાર મહિને આવે મોય રોતી રોતી જાય.
હોભળી લે, તાર પણ પૈસા પડ્યા તા? પૈસા તો માર પાણે નહીં, દવાખાને જ્યાં વગર ચાલે નહીં. એમ કર, હું બાપા પાણ જાઉં અને થોડા ઉછીના લેતા આવું, હાલ તો માગતા આવું.
ભાઈ નહીં જોવું લે,
તાન પાસ કના પાણ જવું કે?
કોઈના ભાઈ નહીં જોવું, નહીં લાવવો બીજા બીજા ગમે તે જોડે લા.
ના, એવું એવું થોડું ચાલે. આ તો જે હમુરદી આ બે દાડાથી ખાધું નહીં, આ હમુરદી શક્તિ એ નહીં. કશો વાંધો નહીં, હેડ હું કોક કરું છું, ગામમાં જઈને આવું. હેડ, કોકના પાનથી ઉછી પાછી ના કરીને લઈને આવું. હેડ હો.
ચૂલો હળગાવો છે, અડધો કલાકથી મથું છું પણ આરામ છે તો ચૂલો હળગાતો. આ સોમાં હું તો કંટાળી જવાય છે પૈસા બધો સાણ મોણ બધું પલળી જાય બાર ને તવન બવા માં તો પલળી જાય તો બાર પણ શું રોધવું છે?
ગોડાબા શું કરો છો?
હા, ચૂલો હળગાવતો ખીચડી રોકતો.
હું કહું છું થોડું કોમ પડ્યું તમારું.
હા, શું કોમ પડ્યું છે?
આ મારે ખરું ને મારે ઘેરથી મોદી પડી છે અઠવાડિયે દસ દાડોથી, અને પણ પૈસા છે ને ગોડાપાથી પૈસા આલો, દવાખાને જવું છે.
હા, પૈસા તો હારું મારા પાસે તો શું હોય ભાઈ, હું એકલો છું ઘરમાં, બરાબર? ભેંસ ઓટો સોટો દૂધ કાઢે છે, થોડું રાખું થોડું ભરાવું, ત્રણસો રૂપિયા પગાર થાય, શું હોય પૈસા?
ના એ તો વાત સાચી, પણ ના જાય હાલ હાલો, હું મજૂરી કરીને પાછા વળે બસ.
નહીં ભાઈ નહીં, પૈસા છે નહીં, શું હાલું?
અને એવું નહીં ગોડાપા, પણ ઓપરેશન કરાવવાનું છે ને તે ડૉક્ટરે ચાલીસ પિસ્તાલીસ હજાર કીધા છે ને, તે થોડા થોડા કંઈ કીધું વળી ભેગા તો જ કરું, કારણ કે હાલ મારા પાસે રૂપિયો છે નહીં, કારણ પાછ જુદો રહ્યો છું કે એટલે.
હા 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 હા, એ તો મને ખબર પડે, પણ મારા પાસે શું નહીં, હું તારે શું કરું કે ઓપરેશન હું તો ના નહીં કહેતો, તું તાર કરાય, પણ પૈસા મારા પાસે નહીં એમ કેવું છે.
હા રેડો, ના હોય કોઈ નહીં પૈસા.
હો નકા હાલો દી તો હું
હા
આનો હું મારા બેટા જો આ જુદા રહ્યા છે. તૈન મારા વચ્ચે ભેગા હતા તાર તો ગોઠતાય નતા, અને અમે પૈસા ઉગતા થઈ ગયા કર્યા કજી જુદા. આ તો તાણે ગદ્દી તાન ગોળીઓના ખેલ છો જેમ તેમ.
હે કુંતાય અભિમન્યુ ને બાંધે અમર રાખડી. આ ભાઈ જૂનું ગીત છે પણ મને એ આવડતું નહીં, પણ એક લીટી ગાયો છું. આજે રક્ષાબંધન થઈ છે, તારે શું જોલે ભત્રીજા? આ એ શિખર અત્યારે વહેલા તો નહીં ધન સેવા તૈયાર થઈ જઈએ રાખડી બંધાવા. તારે હું કરું છું શિખર, સમજણ જ નહીં પડતી.
કાકા હમણાં ગીત ગાયું કોણ એમ કેજો.
મો ગાતો તો હા,
કાકા એક અવાજ આવ્યો છે રોડ ઉપર, બધા ભાઈ બંધો બેઠા, કોણ ગાય છે કોઈ આવું?
અલ્યા આવડતું નતું પણ વાળી જોડી શકતી એક લીટી લાઈન.
એવું પણ મસ્ત ગાયા.
ઓવા હોભર ના આયો સોળી આવતી હશે રાખડીઓ બધવા, હું અમુ જાઉં છું
હા હું જાઉં છું. હા હું નીકળ્યો જ છું ને. મેં તો અંગાત મંગાયું ખાવાનું.
તાન હું મંગ અલ્યા હું નહીં લાવતો તે સોળીઓ હંગાત ખાવાનું મંગાવો છો તાન.
એ તો કીધું છે તે એમ કહેતી હતી કે ભાઈ લેતો આવશું, આજ તો રક્ષાબંધન છે ને તે પેડા લાવું કે હું લાવું? મેં કીધું પેડા.
હોભર આજે સોરી માટે દાળ ભાત, લાડવા, પૂરી, શાક બધું બનાવી દે.
હા
હેડો
બાપા,
હા શેમ આયા ભાઈ?
હું હું કહેતો પૈસા હોય તો થોડા લાવજો, અમારે ઘેરથી ઓપરેશન કરાવવાનું, દવાખાને લઈ જવી હતી.
પડ્યો ને શરમ આવે છે લ્યા તને પૈસા માંગતા મારા જોડે તહેવારના દાડા?
એ મો બાપા આની શરમ તમારે પાન તો માગું જ કે તને કના પાન માગું
તે દાડ તો કૂદી કૂદીને મને કહેતા હતા તારે નહીં ગરજ પર નહીં પર.
હા
અલ્યા તારો બાપ શું છે ગરજ નહીં પર? હું સમજો છો ઉપરથી પડ્યા તા તમે તે બાપાની ગરજ નહીં પડે?
હોય તો હાલો કે ઓપરેશન.
રૂપિયો નહીં તહેવારના દાડા ખોટો તહેવાર બગાડે ને મારો.
કોઈ નહીં ના હાલવા.
હેડે આયા છો તે કૂતરોન પઠેમ તહેવારના દાડા હું કામ તમારા મૂઢો બતાવો છો? મને કોઈ કોઈ થાય છે તમારા મૂઢો તો.
પણ ઓનોક નતો કાકા.
અરે કશું કહેતા નહીં, બહાર છેલ્લા ખંડમાં લઈ જઈને બે સળાઈ હોય તો હની બોલો લ્યા.
ઓહો એ છે વાત સાચી છે કાકા.
તાણ તારે તો પરિણામ જ નહીં
એટલા માટે જ હું ના પારું કાકા, ખોટો કાલા આપણે બે અન તિરાડ પર ના મજા આવે પછી કાકા.
તાણ. ઓવા એટલે એ બધું જવા દો બરોબર. આજે તહેવાર છે એટલે સુખ શાંતિ તહેવાર છે એવો કરો તો જો તહેવારના દાડા શું રખડવા નહીં જવાનું.
ચોય થયું છે સેટિંગ?
કોઈ થયું નહીં, પૈસા સેટિંગ શું થાય કે કોઈ હાથ પકડવા તૈયાર નહીં. એ તો ચિંતા કરીને હેડ કોક ગમે તે આગુ પાછું કરીને તો પૈસાનું સેટિંગ કરું, પણ તારું ઓપરેશન કરાવવું જ છે, તું એની ચિંતા કરે.
જો તો આવી લેવા આવી પાછી.
આબા દે તું ચિંતા કરે ને આબા દે તો એને ખબર પડે. તાણ હેડ્યો આવું છું તે
ભાઈ મજામાં?
હું મજામાં જ છીએ કે તને શરમ આવતા હેડી આવે છે તાણ.
ભાભી હારું હો?
હવે સારું છે તહેવારના દાડા કોક હોય તો ખબર લેવા આવવાના, તહેવારના દાડા આવી ગયો ની મોય પાછ લેવાના આશા જ આવી છે. તું મને પૂછ ને, તારા બીજો કોઈ ધંધો છે? બસ બાપના ઘેર લેવા દોડ્યો આવશે ગળી થાય
પોણીનું તો ના પૂછો પણ મેણો તો ના મારશો.
તાણ. હું
કોઈ જોતું નહીં, અમે કોઈ કોઈ લેવાની ખાવાની આશા નહીં આવતો ભાઈ. આજ મને સમાચાર મળે તક ભાભી મોદી છે ને મેં કીધું તહેવાર છે ત્યાં જતી આવું.
તહેવારના દાડા ટેમ મળ્યો, આમ ટેમ નહીં મળતો.
આજ નવરી હતી ને મને ખબર નથી, કાલ હજી જ મને સમાચાર મળે છે, આવું મોઢું કરો છો.
કાલ હોજ તે તાણ
તાણે લેવા જ આવી જઈશ તરત. મોજું હાથું જોતો જ નહીં, તહેવારો એવા હારા લાગી. ના ના,
ભાભી કોઈ લેવા નહીં આવે, અમે હું લઈ જઈએ છીએ હોયથી.
તાણ લઈ જ જશો કે તમારા લીધે તો અમાર બાપ વેળા છોકરાને ને બાપને બેને જુદા પાડ્યા તમે તો. ના ના, જાન જોઈએ તાણે. એમ શેમ નહીં કહેતો કે મારે કશું લેવું નહીં.
લ્યો ભાઈ મારા હોનાને દોડો ને મારે કશું લેવું નહીં, ના તમે તાર વેચી મારો ને ભાભીને દવા કરાવો બસ.
મારા હોનાનો દોરો નહીં લેવો લે રાજ ને તાર પાહણ.
આ ભાભીને બે તમે આખી જિંદગીથી મને મેણો મારો હો કે લેવા આવો લેવા આવો, મારે તમે તાર આખી જિંદગીનું બધું ભેગું ગણી લ્યો બસ, મારે કશું જોઈતું નહીં. હું આટલાથી લઈ જઈને મેં મારા ઘેર બંગલા બોધ્યા છે કયો. હું તો રાખડી બોધવા આવી હતી, હવે રાખડી એવું બોધવાની.
પણ બુના તું અરે આમ શરમ આવે, તું આમ જો આમ જો, આ મારે તને કહેવું પડે, પણ જો આ મારી બુને જીવ બાળ્યો, કોઈ તારા ભાઈએ કોઈને જીવ બાળ્યો છે? અને આ મારી બુન હતી તે આ હોનાનો દોરો આલ્યો તારા માટે.
દવા કરાવજો ને હાચવજો એવું.
આ દવા કરાવ ને બુન, તું બેસ વાપર્યું.
ના મારે બેહવું નહીં, મારે હું જઉં છું હવે. તહેવારના દારે હારું મોઢું ના હોય ને તો આખી જિંદગી મારી એડે જઈ.
આ જોયા, આ તને કોઈ શરમ જેવું છે? આવું ત્યાં પર ટાળે ને આ તારા લીધે હું બુનને જેવું તેવું બોલ્યો અને આ દાડો દી કશું વારું રાખ્યું નહીં. ના જો તારા દક હોનાનો દોરો આલ્યો અને હું જાઉં લેટ તું ઊભી થજે બાપા પાન હેડ હાલ ઉઠ, હાલ ના હાલ મરી જો જ મરી જા, પણ હાલ તું હેડ બાપા પાન તાણ.
બાપા મજામાં?
હો બેટા બેસ.
જઈને આવી પેને રાખડીઓ બધા બધાને.
એ તો જઈને આવી બધાય
ઓવા પેલા દિનને આવ્યો બધી હતી.
બધાને બધી નાઈ.
આ આ કીધા
અને ભાભી તું મોદો બહુ થઈ જતો ને તમે
મોવી હોક મરી જતી, એનું નામ શું લીસી તહેવારના દાળ તું એ તાને
એવું ના કહેશો, તહેવારના દાડે એવું ના કહેવાય બાપા.
ખોટો તહેવાર બગાડ
ના ના, એવું ના બોલાય તહેવારના દાડે, એવું ખોટું ના પડશે.
હોય તાર ટસીન રહ્યો વધારે કીધના.
વાત સાચી, પણ એ થોડું અત્યારે નેધણિયું કહેવાય બાપા.
ઈ શું દોસો મોય આમ બહાર નીકળો.
એટલે આ ભાઈને હોય
બાપા એ અમારી ભૂલ થઈ જાય બુન, અમારી ભૂલ થઈ જાય. લે આ તારો દોરો, અમાર નહીં જોતો તે આલ્યો, તારું મન મોટું જ બાપા. કોણ
એ દોરો કોને આલ્યો તો?
આ બાપા ખરું ને બુન આઈ તે ઘેર ના આવવાનું, હું પૈસા લેવા નતો આવ્યો તે મને સમાચાર મળ્યા તે આઈને એને એનો દોરો કાઢીને આલ્યો કે લે ભાઈ તું દોરો વેચીને દવા કરાવજે.
હા,
મારો દોરો પાછો નહીં જોયો તો ભાઈ તું દવા કરાવજે ભાભીને.
કગર આમ કગર કી પછી મારે કહેવાનું એ યાર.
શરમ કરો થોડી, શરમ કરો. સંસ્કાર જોવો લે આના સંસ્કાર. આ શિખર આ શોથી આઈ છે આવી? ઓના સંસ્કાર જોવો, સંસ્કાર. તમને દોરો આલી દીધો, દોરો તાને ને બુનને તે દાડ આટલી બાજરી આપતો તો તમારે કાઠું પડતું તું, કાઠું પડતું તું.
આલી બાપા વાત સાચી
હા, માં ભૂલ થઈ જાય, કહું તો છું, માં ભૂલ
ઓના લીધે અને
ભાઈ
થઈ જાય.
શરમ
હવે રવા દે ભાઈ, મેલ ને માથાકૂટ ખોટી.
મરવા પડી છે. ના પણ બુન હું આજ તને બોલે ને ઓના લીધા મરવા પડી છે ટેટી તાણ.
શરમ કર, શરમ. થોડું વિચારો, અમારા છોરીનો જીવ જેવો છે કે તને દવા લેવા કે લે લઈ જા દોરો, દોરો લઈ જા અને દવા કરાય.
લે બુને તું તારા દોરો બાપા એને પાછો આલી લેજો. ના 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 પણ
કોઈ જોતું નહીં ભાઈ, તું દવા કરાય ને ભાભીની, કોઈ નહીં જોતું.
જે જોવો એ લઈ જાઓ.
છોડીનું ના લેવાય બાપા, હું કેવું
એ તો મજૂરી કરશે તો ફરતી આવા દોરા તો
લે બેટા,
તાણ
કરાવશું હે તમે
લે લઈ લે,
ના
બાપા.
લઈ લે તો બધું કરું છું.
ના લેવાય.
લે પકડ.
હા બાપા ભૂલ થઈ ગઈ બાપી.
ભૂલ થઈ જાય મારી, બસ ભૂલ થઈ જાય.
આજ પછી ભૂલ કરશો આવી છોડી ના પછી પરો મારા નહીં.
ના કદીએ ના કરીએ. અરે છોડી ના બુન ના પછી કહેતા હોય લ્યો તાણ.
જો બાપા તમે ખોટું માથાકૂટ મેલો ને હું
ને શરમ કરો તો ની શરમ. આજે રક્ષાબંધન થઈ, આજે તો લે બુનને તમારે આલવું પડે, એને જગ્યાએ બુનને તમને આલે દોરો.
વાત સાચી છે, વાત સાચી જ બાપા. આ કોણની બૂટ અમારી મોટી ભૂલ થઈ જાય મારી બૂટ.
ના બાર મહિને એક પર તહેવાર રક્ષાબંધન આવે તેમાં બુન આવી જાય ને તેવાને હારું આલો, હારું ખવડાવો, બે દાડા રાખો.
બાપા મારે તો બે દાડા રહું નહીં, હું આવું ને તાર મને પ્રેમથી બોલાવું ને એટલે મારે તો ઘણું એ છે, કશું જ નહીં
ના ના બુન તું તાર રોજ આય, તું તાર કોઈ ચિંતા કરે ને તું તાર મારા ઘેર આય બસ. અને ઉઠ ઊભી થા અને હારું રોજ હે ને આજ બુન શીરો બીરો કરીને ખવડાય તાણ. અને આ દાડા છેડી પછી જો કદી એમ કીધું ને કે આમ કે પણ તાણ ખબર છે.
એવું કોઈ
તું તું આમ આમ ખંચેરી હોય તો હું નામ લે, પણ છોકરાને કોઈ ઠેકાણા ના હોય એટલે બહેરા પેલું કર
ના ના
એવું ના હોય બાપા, હું ખોટું બોલ બોલ કરો મેલન ચાલા, આપણે આપણા ઘેર હારો.
તાને ને દાડા તો ઉલળી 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 ના આવે. નહીં રહું તમારે ભેગું. બુનને બુનને ઉલળી ઉલળી ગાળો દી.
ભાઈ હવે ભેગો આવી જજો હો બાપા ને બધો ભેગો, સુખ શાંતિ રહો ને, હવે માથાકૂટ ખોટી કર્યા વના.
હા હા બુન તું કી.
તું ચિંતા કરે બેટા, હજી હું જીવું છું, ચિંતા કરે તું તાર.